નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતમાં તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના કેટલા ભાવ રહ્યા તે જાણીશું. તો આવો જાણીએ એરંડાના તાજા ભાવ. પાટણ માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી બારસો દસ રૂપિયા. ગોજારિયા માર્કેટ યાર્ડ અગિયારસો સત્તાણુંથી બારસો દસ રૂપિયા. તલોદ માર્કેટ યાર્ડ અગિયારસો ત્રાણુંથી બારસો સાત રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ અગિયારસો અઠ્યાસીથી અગિયારસો ચોરાણું રૂપિયા. ચાણસ્મા માર્કેટ યાર્ડ અગિયારસો બાણુંથી અગિયારસો ચોરાણું રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડ અગિયારસો નેવુંથી બારસો એક રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડ અગિયારસો ત્રેપનથી બારસો રૂપિયા. આંબલિયાસણ માર્કેટ યાર્ડ અગિયારસો એંસીથી અગિયારસો ત્યાસી રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડ અગિયારસો એકોતેરથી બારસો પાંચ રૂપિયા. મહેસાણા માર્કેટ યાર્ડ અગિયારસો સાહીઠથી બારસો દસ રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડ અગિયારસો છોતેરથી બારસો રૂપિયા. પાલન માર્કેટ યાર્ડ અગિયારસો ત્યાસીથી બારસો એક રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ અગિયારસો પંચોતેરથી બારસો પાંચ રૂપિયા. પ્રાંતિજ માર્કેટ યાર્ડ અગિયારસો ચાલીસથી અગિયારસો એંસી રૂપિયા. બેચરાજી માર્કેટ યાર્ડ બારસોથી બારસો પંદર રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ અગિયારસો તોતેરથી બારસો ચાર રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો એકતાલીસથી બારસો ત્રણ રૂપિયા. દર્શક મિત્રો, આજે ગુજરાત માર્કેટ યાર્ડમાં તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ આ મુજબ રહ્યા છે. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા ભાવ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.